દ દેવ બારીયા હિન્દુ સમાજ અને સનાતન પોલીસ સ્ટેશનથી પીપલોદ ગામમાં સનાતન વર્લ્ડ પરિવાર પીપલોદ દ્વારા રેલી કાઢી બાળકીના હત્યારા આચાર્યના ફોટાને ચપ્પલ અને લાતો મારી સરકાર જાહેરમાં ફાંસી આપવા ઉગ્ર માંગણી કરવા આચાર્ય ને ટૂંક સમયમાં ફાંસી આપવામાં આવે અને બાળકીને ન્યાય મળે એવી ઉગ્ર માંગણી કરવામાં આવી અહેવાલ દીપક રાવલ દાહોદ આવેદનપત્ર આપ્યું આપ સરકારશ્રી ને અમારી સમગ્ર હિન્દુ સમાજ બે હજાર બાર સનાતન વલ પરિવાર ની રૂપ્રિંદર તાલુકા આચાર્ય દુષ્કર્મ નો પ્રયાસ અને જે ખરાબ કૃતિઓ કરવી છે એને ખરાબ ખરાબ માં ખરાબ અને તાત્કાલિક ધોરણે ફાંસી સજા આપવામાં આવે અને એક દાખલા રૂપ કે જેનાથી અન્ય કોઈ બનાવ ના બને અને કોઈ પણ બળાત્કાર કે આવા બનાવે ના બને તે માટે અમે આવેદન આપીએ છીએ અને સરકારશ્રી ને વિનંતી કરીએ છીએ કે ટૂંક સમયમાં ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસી સજા આપવામાં આવે એવી અમારી ઉગ્ર માગણી છે અને એનો સરકારશ્રી તાત્કાલિક ધોરણે ન્યાય આપે એવી સમગ્ર હિન્દુ સમાજની ઉગ્ર અમારી માંગણી છે સમગ્ર હિન્દુ સમાજ અને સનાતન વય પરિવાર દ્વારા ને જે તોરણી ગામે જે છ છ વર્ષ છ વર્ષ જે કુસુમ ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવે છે તેનો અમે સખત દેગર દારિયા પરિવાર તરફથી સખત વિરોધ કરવામાં આવે છે જય માતાજી ગરબા મંડળ થી તેનો વિરોધ કરે છે અને એ હત્યારાને ફાંસીની સજા આપે તેની સતત માંગ કરે છે અને જે સરકારને નંબર આપી છે કે આનો અંદર કેસ ચલાવી અને એનો વહેલામાં વહેલો ચૂકાદો આપે અને જે બાલિકા ઉપર જે અત્યાચાર કરે છે ભવિષ્યમાં પણ કોઈ પણ બાલિકા ઉપર ભયંકર ના ભયંકર જેને બોલ ના સગા એવું કૃત્ય કર્યું છે આ જે મત આચાર્ય એને એની મોદી અને ખરાબ માં ખરાબ સજા કરે કે રાક્ષસ સંબંધી ખરાબ કરે એને કારણ કે એને જે નાની દીકરીને છોડો છે દીકરી પર જે કરીને અમે જે મોત એને જે મારી નાખવામાં આવી છે એના માટે અમારે આ ખોજ આ પરિવાર હિન્દુ પરિવાર સંત પરિવાર બધા જ એનો વિરોધ કરે છે અને એને એવી સજા કરવામાં આવે કે સરકાર એવી સજા કરે કે ફરી પણ આ કૃત્ય કરતા ગભરાય અને આ કૃત્ય બીજા કોઈ ના કરે એના માટે આવી સજા કરવા માટે અમે લોકોનો બધાનો વિરોધ અનુરોધ છે સત્ય તમને પગલું વચ્ચે અમને સોંપી દેવામાં આવે અને એને એના કુટુંબ માંડીને આખા એને એવા સમક્ષ ગણવા માંગીએ છીએ કે આ પછી કોઈ આ વિચાર કરી ના શકે વિચાર તો ના કરે પણ કોઈ ટૂંકી તો વિચાર કરવાના લીધે કરી ના શકે